જળ સંચય જનભાગીદારી અભિયાન અંતર્ગત surat ક્રેડાઈના ઉપક્રમે અવધ યુટોપિયા ખાતે જળ સંચય અભિયાનનો પ્રારંભ થયો. 80,000 બોરને લગતા વોટર હાર્વેસ્ટિંગ કામો કરવાનું કમિટમેન્ટ મળ્યું છે. surat ક્રેડાઈ 1111 બોર હાર્વેસ્ટિંગ કામો કરશે.
જળ સંચય જનભાગીદારી અભિયાન અંતર્ગત surat ક્રેડાઈના ઉપક્રમે અવધ યુટોપિયા ખાતે જાગૃતિ કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાનથી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે જણાવ્યું હતું કે પાણીરૂપી પારસમણીને સંગ્રહના કાર્યનો રાજ્યમાં પ્રારંભ થઈ ચૂક્યો છે. રાજ્યમાં 80,000 બોરને લાગતા વોટર હાર્વેસ્ટિંગ કામો કરવાનું કમિટેડ મળ્યું છે. આવનાર સમયમાં ગુજરાતમાં 2થી 2.5 લાખનો લક્ષ્યાંક છે. વરસાદી પાણીનું મેનેજમેન્ટ કરી એક ટીપાને ભૂગર્ભમાં ઉતારવા અનુરોધ કર્યો હતો. surat ક્રેડાઈ 1111 બોર હાર્વેસ્ટિંગ કામો કરશે. રાજસ્થાન અને મધ્યપ્રદેશથી 20 નદીઓ જોડવા પર હસ્તાક્ષર થઈ ચૂક્યા છે. વધુમાં કહ્યું કે ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં અને ખેતરનું પાણી ખેતરમાં જ રહે અને ભૂગર્ભ જળ રિચાર્જ થાય તે માટે જળ સંચય અભિયાન આશીર્વાદરૂપ નીવડશે. 14 બાય 45ના મકાનમાં 100 મીમી વરસાદ પડે તો પણ તેના દ્વારા 1 લાખ લીટર પાણીને ભૂગર્ભમાં ઉતારી હસ્તાક્ષર થઈ ચૂક્યા છે. ક્રેડાઈના ચેરમેન સંજય માંગુકિયાએ જણાવ્યું હતું કે વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવાથી આવનારી પેઢી સાથે માનવ જાતિની ઉમદા સેવા થઈ શકશે. Bureau report, Hind TV news, Surat.